Matrubhumi news, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
ગીરમાં ઉત્તરાયણના દિવસે આપ નેતા પ્રવીણ રામે જાહેર કરેલા પ્રોગ્રામ અંતર્ગત ઠેર ઠેર અલગ રીતે વિરોધ સાથે ઉત્તરાયણનો તહેવાર ઉજવવામાં આવી રહ્યો છે. ઉત્તરાયણના દિવસે ગીરના તમામ ગામડાઓમાં ઇકોઝોન હટાવોના નારા સાથેના પતંગો ચગાવી ઉત્તરાયણની અલગ રીતે ઉજવણી કરવા પ્રવીણ રામ દ્વારા આહવાન કરવામાં આવ્યું હતું. સવારે આ આહવાનને ધ્યાને લઈને તાલાલા, મેંદરડા અને વિસાવદરમાં રહેતી સવારથી જ યુવાનો અને નાના નાના ભૂલકાઓ ઉત્સાહ સાથે ઇકોઝોન હટાવોના નારા સાથે પતંગો ચગાવતા નજરે પડી રહ્યા છે. આ વિરોધમાં નાના ભૂલકાઓ પણ બાકાત રહ્યા નથી અને ભૂલકાઓ ઇકોઝોન નાબૂદના બેનરો સાથે ડાન્સ કરી રહ્યા છે અને રાજવીર રામ નામનો બાળક ભાજપ સરકારને ઇકોઝોન નાબૂદ કરવા માટે અપીલ કરતો જોવા મળે છે. પ્રવીણ રામના આ આહવાન બાદ વહેલી સવારથી જ રાજુભાઈ બોખતરિયા, હરેશભાઈ સાવરિયા, દિનેશભાઈ પટેલ, વિજય હિરપરા તેમજ અન્ય આગેવાનો આ આયોજનને સફળ બનાવવા માટે કામે લાગી ગયા છે.
ઉત્તરાયણના દિવસે ગીરમાં ઇકોઝોન હટાવોના નારા સાથેના પતંગો ચગાવવાના પ્રોગ્રામનું મારા દ્વારા જે આયોજન કરવામાં આવ્યું હતું અથવા જે જાહેરાત કરવામાં આવી હતી, આ પ્રોગ્રામને અંતર્ગત આજ રોજ ઉત્તરાયણના દિવસે વહેલી સવારથી જ ગીરના મોટા ભાગના વિસ્તારોમાં યુવાનો અને નાના નાના ભૂલકાઓ ઇકોઝોન હટાવોના નારા સાથેના પતંગો ચગાવી અને ઉત્તરાયણની ઉત્સાહભેર ઉજવણી કરી રહ્યા છે અને સાથે સાથે આ ભાજપ સરકારને સ્પષ્ટ સંદેશ આપી રહ્યા છે કે ગીર વિસ્તારમાંથી ઇકોઝોનને સદંતર નાબૂદ કરવામાં આવે. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.
રિપોર્ટર કલ્પેશ દેવળિયા, Matrubhumi News, Talala.